તો મિત્રો, આગાહી અનુસાર ગુજરાતના વાતાવરણમાં આવ્યા ફરી વાદળાઓ અને આકાશમાં આવેલા વાદળાઓ અત્યારે ખેડૂતોની ચિંતામાં કરી રહ્યા છે વધારો. આપણે આજના વિડીયોની અંદર મિત્રો જાણીશું કે ઉત્તરીય ભારતના ભાગોમાં આવેલું ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતના વાતાવરણને ફરી પલટામાં લાવ્યું છે ને જેના કારણે છેલ્લી કેટલીક કલાકોથી ગુજરાતના વાતાવરણમાં મિત્રો વાદળોનું વહન વધતું જોવા મળી રહ્યું છે. અત્યારનું લાઈવ ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું મિત્રો ગુજરાતનું જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચર કે જેમાં ગુજરાતના મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના જિલ્લાના વાતાવરણમાં વાદળાઓનું વહન જામ્યું છે. અમદાવાદ, નડિયાદ, સુરેન્દ્રનગરથી લઈને અરવલ્લી, મહીસાગર તો ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, રાણપુરથી જોઈ શકો છો મહેસાણા સુધીના પંથકો, પાલનપુર સુધીના વિસ્તારો છે કે ત્યાં હાઈ લેવલના વાદળો ગુજરાતના વાતાવરણમાં વધતા જોવા મળ્યા છે. ખેડૂતોના શિયાળુ પાકોને ચિંતા, શું ગુજરાતના વાતાવરણમાં આવેલા ફરી આ વાદળાઓ રાજ્યની અંદર વરસાદી માવઠું આપી શકે છે? તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો મિત્રો આગાહીમાં જણાવ્યું છે કે ભારતના ઉત્તરીય રાજસ્થાનથી લઈ ગુજરાત સુધી આવેલા આ વરસાદી વાદળાઓ ગમે ત્યાં વરસી શકે છે. તો ત્યારે આપણે આજના વિડીયોમાં એ જ મિત્રો જાણીશું કે ગુજરાતના વાતાવરણમાં આવેલો અત્યારે આ પલટો કેટલા દિવસ સુધી રહેવાનો છે, ક્યાં વરસાદી માવઠું થઈ શકે ને મિત્રો મોટી અપડેટ, હિન્દ મહાસાગરની અંદર અત્યારે બે વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે. એ વાવાઝોડાને લઈ અહીં નિષ્ણાંતોની આગાહીની સાથે જ હવામાન વિભાગ કે જે ભારતીય મોસમ વિભાગ ભારતના તમામ રાજ્યનો અત્યારે આગાહીને લઈ જે નકશાઓ રજૂ કરી રહી છે, આ તમામ અપડેટ એક પછી એક મેળવીએ. પહેલાં તો તમે અમારી આ ચેનલ પર મિત્રો નવા છો તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ગુજરાતના તમામ ગુજરાતવાસીઓ આજના વિડીયોને અંત સુધી જોજો, જેથી હવામાનને લગતી આ તમામ અપડેટ આપને મળી જાય. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો આગાહી અનુસાર કે મિત્રો આઠ ફેબ્રુઆરીના દિવસે ઉત્તરીય ભારત અને પાકિસ્તાનવાળા પશ્ચિમી છેડાના ભાગો છે કે ત્યાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક નબળું એવું આવી શકે છે ને જેના કારણે ગુજરાતના વાતાવરણમાં આઠ તારીખે બદલાવ આવશે. ત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની અંદર છેલ્લી કેટલીક કલાકોથી રાજ્યના વાતાવરણની અંદર વાદળાઓનું વહન વધેલું જોવા મળી રહ્યું છે. અત્યારે પવનો પણ જોઈ શકો છો, ઉત્તરી પૂર્વના પવનો ગુજરાત રાજ્યની અંદર ફૂંકાઈ રહ્યા છે અને બીજી તરફ દિવસ દરમિયાનનું તાપમાન ઉનાળાની જેમ અને રાત્રિનું તાપમાન ઠંડી લાવે તે પ્રમાણેનું અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. પરંતુ ગુજરાતના વાતાવરણમાં અત્યારે હાઈ લેવલના વાદળો જોઈ શકો છો આવી ચૂક્યા છે, જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત હવામાન નિષ્ણાંતો તરફથી તો ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પવનની ઝડપ વધવાની આગાહીની સાથે જ અત્યારે પણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના ભાગોની અંદર મિત્રો પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો જોવા મળી રહ્યા છે.
ઉત્તરી ગુજરાતના ભાગોથી મધ્ય ગુજરાતના ભાગો, જેમાં અમદાવાદથી લઈ જોઈ શકો એ પંથકોની અંદર પવનની ઝડપ મિત્રો પંદરથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકના ઝડપના પવનો ફૂંકાઈ રહ્યા છે. ઉત્તરી ભારતના ભાગો પર આવેલું આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થયા પછી ગુજરાતમાં પવનની ઝડપ સામાન્ય થશે, પરંતુ એ પહેલાં હજુ આવનારી કલાકોની અંદર ગુજરાતના વાતાવરણમાં જાણીશું કે કયા વિસ્તારોમાં કેટલી પવન, તાપમાન, માવઠા, વરસાદની કેવી આગાહી. એ પહેલાં તો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે ભારતના તમામ રાજ્યનો આગાહી લઈ ઠંડી ધુમ્મસને લઈ જે નકશો રજૂ થયો તે જોઈએ તો તો સૌથી પહેલાં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટનો જે વરસાદની આગાહીનો મેપ ભારતના રાજ્યનો જે જાહેર થયો છે તેના પર નજર કરીએ તો મિત્રો ભારતીય મોસમ વિભાગ તરફથી ઉત્તરી ભારતના જે રાજ્યો છે કે જ્યાં જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ આ ત્રણ રાજ્યોની અંદર આવનારી કલાકોને લઈ હળવા વરસાદની સંભાવના આ વિસ્તારોમાં કરવામાં આવી છે. આ સાથે જ પૂર્વી ભારતના ચાઇના લાગુ જે અરુણાચલ પ્રદેશ, અસમ, મિઝોરમ, મેઘાલયથી લઈ સિક્કિમના વિસ્તારો છે કે ત્યાં પણ હળવા વરસાદની સંભાવના ભારતીય મોસમ વિભાગે કરી છે. જોકે ગુજરાત રાજ્યની અંદર અત્યારે આઈએમડી વરસાદની આગાહી નથી આપી રહ્યું, પરંતુ વાતાવરણીય પલટો અને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોની અંદર ઠંડી તો એ સાથે જ જોઈ શકો છો અન્ય જે રાજ્યો કે જ્યાં પીળા કલરથી દર્શાવવામાં આવ્યા તે ભાગોમાં ધુમ્મસમય વાતાવરણની આગાહી ભારતીય મોસમ વિભાગ કરી રહ્યું છે. નવ ફેબ્રુઆરીનો આગાહીનો મેપ જોઈ શકો છો મિત્રો, ઉત્તરી ભારતના ત્રણ રાજ્યો અને પૂર્વી ભારતના આ રાજ્યો છે કે ત્યાં હળવા વરસાદની સંભાવના ભારતીય મોસમ વિભાગ કરી રહ્યું છે. તો આપણા ગુજરાત રાજ્યની અંદર પણ ગુજરાતમાં કોઈ વધુ વરસાદની સંભાવના નહીં, પરંતુ મિત્રો રાજસ્થાન અને પાકિસ્તાનવાળા ભાગો પરથી જે નબળું પશ્ચિમી વિક્ષોભ આગળ વધવાનું છે ને જેની અસર સૌથી વધુ વરસાદ રૂપે ઉત્તરી ભારતના રાજ્યોમાં નોંધાય, પરંતુ ગુજરાત રાજ્યના વાતાવરણમાં મિત્રો આ પશ્ચિમી વિક્ષોભ વાદળિયું વાતાવરણ ઊભું કરે તેવી સંભાવના જોવા મળી રહી છે. વધુમાં તમે મિત્રો અગિયાર તારીખનો પણ આગાહીને લઈ મેપ જોઈ શકો છો કે દક્ષિણી ભારતના કેરળ લાગુના વિસ્તારોની અંદર આવનારા દિવસોમાં વરસાદની આગાહીની સાથે જ ઉત્તરી ભારતના વિસ્તારો હોય તો જોઈ શકો પૂર્વી ભારતના ભાગોની અંદર ભારતીય મોસમ વિભાગે ભારતના રાજ્યોમાં કરા પડવા સાથે તો અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી કરી છે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો આવનારી ચોવીસથી છત્રીસ કલાક સુધી વાતાવરણીય ફેરફાર જોવા મળી શકે છે અને અમે તમને મિત્રો છેલ્લી ચોવીસ કલાકની અંદર ભારતના કયા વિસ્તાર છે કે ત્યાં વરસાદ નોંધાણો છે જેનો અહીં તમને નકશો બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો ઉત્તરી ભારતના હિમાચલ પ્રદેશ લાગુના વિસ્તારો કે ત્યાં એકલ જગ્યા પર વરસાદ નોંધાણો તો પૂર્વી ભારતના ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે.
આમ ભારતીય મોસમ વિભાગ તરફથી મિત્રો નકશાઓ આગાહીના રજૂ કરવામાં આવ્યા છે અને આપણે હવે જાણીશું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આ વાતાવરણી પલટાને લઈ અને ગુજરાતમાં આવનારા વાતાવરણની અંદર શું નવા જૂની થશે, ઠંડીને લઈ આ તમામ અપડેટ મેળવીએ. પહેલાં તો મિત્રો મોડલના આધારે એકવાર નજર કરી લઈએ તો વાદળોનું વહન ગુજરાતના વાતાવરણમાં આવી ચૂક્યું છે. પાકિસ્તાનવાળા ભાગો પરથી આવેલું પશ્ચિમી વિક્ષોભ અત્યારે ગુજરાતના ઉચ્ચ લેવલના લેવલના જે વાદળો છે કે ત્યાં અસર કરતું જોવા મળ્યું છે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર ઘણા વિસ્તારો છે ને મિત્રો તમારા વિસ્તારના આકાશમાં પણ જોઈ શકો છો કે વાદળાઓ આવ્યા હશે. અને હજુ પણ મિત્રો તમે જોઈ શકો કે આવનારી કલાકોને લઈ કે જેમાં હજુ આવનારી બાર કલાક સુધી ગુજરાતના આ વાતાવરણની અંદર આ વાદળિયા વાતાવરણ સુધીની અસર જોવા મળી શકે, જેમાં દક્ષિણી ગુજરાતથી મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં વધુ વાદળોનું વહન નોંધાઈ શકે. ઉત્તર ગુજરાતના વાત કરવામાં આવે તો મિત્રો જોઈ શકો થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, અરવલ્લી, મહીસાગરથી લઈને મિત્રો અમદાવાદ, ગાંધીનગર જેવાથી મહેસાણા સુધીના પટ્ટાની અંદર આકાશમાં વાદળોનું વહન વધે તેવી સંભાવના હજુ પણ આવનારી કલાકોમાં નોંધાઈ રહી છે. જોકે છેલ્લી કેટલીક કલાકોથી આ વાતાવરણી પલટો ગુજરાતના ઘણા વિસ્તારોમાં આવ્યો હતો, પરંતુ હવે પછીની કલાકોમાં આ વાદળો જોઈ શકો છો રાજસ્થાન અને મધ્યપ્રદેશ લાગુથી લઈ ગુજરાતના સરહદી બોર્ડરના પંથકો છે કે ત્યાં વધી શકે. હવામાન વિભાગની આગાહી છે કે મિત્રો રાજસ્થાન, મધ્યપ્રદેશના અમુક ભાગોની અંદર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળાઓ માવઠું પણ આપી શકે. જોકે ગુજરાત રાજ્યની અંદર મિત્રો આ જે ફેરફાર નોંધાણો છે જેના કારણે કોઈ માવઠું કે વરસાદ થાય તેવી સંભાવના અત્યારે જોવા નથી મળી રહી અને ભારતીય મોસમ વિભાગ કે પછી ગુજરાત મોસમ વિભાગે પણ ગુજરાત રાજ્યના કોઈ પણ જિલ્લાની અંદર આ વાદળાઓ જે નોંધાણા છે તેના કારણે માવઠું થાય તેવી આગાહી કરી નથી. મોડલની અંદર પણ માવઠાની સંભાવના નથી, પરંતુ જોઈ શકો છો મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં આ વાદળોનું વહન આવી શકે છે. વધુમાં આગળની તારીખોના વાતાવરણની ફેરફારો તરફ આગળ વધીએ તો ગુજરાતનું વાતાવરણ હવે પછીને દિવસોની અંદર મિત્રો ચોખ્ખું બે દિવસ બાદ થઈ જશે. ગુજરાતમાં દિવસ દરમિયાનનું તાપમાન એકદમ ગરમી અને મિત્રો ઉનાળાની જેમ અને રાત્રિ દરમિયાન થોડી ઠંડી એ પ્રમાણેની મક્સ મિક્સ ઋતુનું વાતાવરણ આગળના કલાકોમાં અને દિવસોમાં જોવા મળી શકે છે. વધુમાં આપને જણાવીએ તો મિત્રો સત્તર અને અઢાર તારીખ પછી જોઈ શકો છો ફરી ઉત્તરી ભારતથી લઈ દક્ષિણી ભારતના વાતાવરણમાં પલટાવો આવવાના છે. ફેબ્રુઆરી મહિનાના અઢારથી ઓગણીસ તારીખ પછી જોઈ શકો ઉત્તરી ભારત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે ને જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા લાગુના પંથકોમાં વરસાદની સંભાવના ઓગણીસ અને વીસ ફેબ્રુઆરી નોંધાય ત્યારે ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવવાની સંભાવના રહેશે. જોકે મિત્રો એક લાંબા ગાળાનું અનુમાન છે, પરંતુ ઓગણીસ અને વીસ તારીખ આજુબાજુ ફરી ઉત્તરી ભારત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે અને જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે. આ સાથે જ બંગાળની ખાડીવાળા વાયુ ભેજવાળા પવનો પણ દક્ષિણી ભારતના ભાગોમાં વરસાદની સંભાવના આવનારા દિવસોની જેની અંદર ફેબ્રુઆરીના વીસ તારીખ આજુબાજુના દિવસો દરમિયાન જોવા મળી શકે છે. પરંતુ ગુજરાતની અંદર આ એક લાંબા ગાળાનું અનુમાન છે મિત્રો. ત્યારે હવે પછી મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી ગુજરાતમાં આવેલા વાતાવરણની પલટાને લઈ અત્યારે જે આગાહી કરવામાં આવી છે તેના પર નજર કરીએ તો મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી દિવસોમાં રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન વધી કરી શકે છે. કેટલાક ભાગોમાં છત્રીસ ડિગ્રી સુધી વાતાવરણ, તો બીજી તરફ વડોદરાના ભાગોમાં પાંત્રીસ ડિગ્રી સુધીનું તાપમાન, ઉત્તર ગુજરાતના ભાગોમાં અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી અને સૌરાષ્ટ્રની અંદર પણ પાંત્રીસ ડિગ્રી સુધીનો પારો જઈ શકે છે. વધુમાં તેમણે આગાહી આપતા જણાવ્યું મિત્રો કે ખાસ કરીને હવે પછી આજ અને આવતીકાલ પવનનું જોર રાજ્યના ઘણા ભાગોમાં વધે. પૂર્વ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોમાં પંદરથી સોળ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે. તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ સોળ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો ફૂંકાવાની આગાહી અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે અને ઉત્તરી ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ત્રીસથી લઈ પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકના ઝોટાના પવનો ફૂંકાવાની સંભાવના અંબાલાલ પટેલે કરી છે. રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો પવનના ઝડપના જે ઝોટા છે તે પાંત્રીસ કિલોમીટરથી પણ વધુ અને ધૂળની ડમરીઓ ઉડવા સાથેની આગાહી અંબાલાલ પટેલે કરી છે. ને વધુમાં મિત્રો હવે ઠંડી ફેબ્રુઆરી મહિના પછી ઘટાડો ખાસ હોય એવો હવે પછીના દિવસોમાં આવી શકે છે. ઠંડી થોડા દિવસની મહેમાન છે અને આગળના દિવસોની અંદર હવે ધીમે ધીમે મિક્સ ઋતુ કે જેમાં દિવસ દરમિયાન ઉનાળાની જેમ તાપમાન આવી શકે છે. આઠ અને નવ ફેબ્રુઆરી એટલે કે મિત્રો આવતીકાલ એમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાના કારણે દેશના ઉત્તરી પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. આજથી લઈ દસ ફેબ્રુઆરી સુધી વાદળો ગુજરાતના વાતાવરણમાં રહી શકે. વાદળિયા વાતાવરણથી લઈ લઘુત્તમ તાપમાનમાં વધારો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હટી જતા ઠંડી આવવાની શક્યતા પણ અત્યારે અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. તો આમ રાજ્યની અંદર મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી બે દિવસથી ગુજરાત રાજ્યમાં વાદળિયા વાતાવરણની સંભાવના, આ સાથે ત્યાર પછી થોડી ઠંડી આવે આવી આગાહી અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. નવી અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે મિત્રો જોડાયેલા રહેજો.